હેલો ગાઈસ, મેં આજે નીકળી ગયેલું છું ખેતરમાં અને આ છે ત્રણ ગોપાલ અને પાંચની અની લીધેલી છે અને નીકળી ગયેલું છું ખેતરમાં. અને આ છે રસ્તો, રસ્તો જોઈ શકો છો તમે, આ છે રસ્તો. અને આ નાની કોટડી છે, નાની અમથી એક કોટડી છે. અને હવે યુટ્યુબ પર ડેલી બ્લોગ આવશે મારા. અને આ કોટડીમાં ફોન હોન ગીરી જાય તો શું થાય ફોનની હાલત એ તો મને ખબર નહીં, પણ ખેતર માટે નીકળી ગયેલો છું મેં હમણાં. અને આ મારા પગ બગડી ગયેલા છે આ પાણીમાં. અને હવે યુટ્યુબ પર પણ ડેલી બ્લોગ આવશે અને મારી એક્ઝામ પણ ચાલી રહી છે, પણ મેં ખાલી ટાઈમ પર વ્લોગ અપલોડ કરીશ, ખાલી ટાઈમ પર વ્લોગ અપલોડ કરીશ. અને મારી કેટલી તારીખ, ત્રણ નવે ત્રણેક તારીખથી પરીક્ષા ચાલવાની છે એટલા માટે. અને મેં હવે જાય નીકળી ગયેલું છું ખેતર જવા માટે. આ છે ત્રણ ગોપાલ, ભીંડા ગોપાલ. અને આ છે અમારા ગામની પંચાયત, જોઈ શકો છો આ પંચાયત. અને હવે આપણે ખેતરમાં નીકળી ગયેલા છે. અને મને મને સ્કૂલમાં અમુક મિત્ર કે ફ્રેન્ડ મને બહુ તારા વ્લોગમાં કંઈ શું નથી, તારા વ્લોગ કોણ દેખે, આવું બધું કહે છે. તમે આજે લાઈક કરો, સપોર્ટ કરો અને એમને પણ ખબર પડે કે હું વ્લોગમાં કેટલો આગળ છું. અને તમે આજે વ્લોગમાં બતાવી દો કે મારા વ્લોગને તમે બતાવી દો. હે કોકે હે કુએ જામ કોઈ કોકરા ફિરવા રવિવાર રહ્યા. અમુક ફ્રેન્ડ મારા કહે છે કે તારા વ્લોગને કોણ દેખે અને કોણ તારા વીડિયો જોવે. તમે આજે એને કોમેન્ટ કરો અને સપોર્ટ કરીને મને બતાવી દેજો આજે. અને મેં થિયેટર માટે નીકળી ગયેલું છે. આ છે ફરી કોટડી આવી ગયેલા, આ છે કોટડી. આ તો નાની કોટડી છે.
ગામડામાં village life, village, my village Rangpur. મેં ક્યાંથી છું તો તમને લોકેશન બતાવી દઉં, રંગપુર, છોટાઉદેપુર, ગુજરાત. અને મેં છોટાઉદેપુર જિલ્લાનો એક આદિવાસી વ્લોગર છું, અજીત રાઠવા વ્લોગ. સો કે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ છે વિલેજમાં સવારે કેટલા વાગેલા છે? સાઠ ને ત્રીસ એક મિનિટ થયેલી છે. અને આપણે ગોપાલ ખાવાના છે ખેતરમાં જઈને અને મળશું જ. ઇન્સ્ટાગ્રામ પણ, ઇન્સ્ટાગ્રામ પર તો ડેલી જ વ્લોગ અપલોડ થાય છે અને ઇન્સ્ટાગ્રામ પર મેં ડેલી વ્લોગ અપલોડ કરું છું. તમે ઇન્સ્ટાગ્રામને જોઈ શકો છો, Ajit Rathwa vlog one M Instagram I D ને ફોલો કરો. અને હવે ખેતરમાં જઈને વ્લોગને કરું ફરી ઈસ્ટ અને હું ખેતરમાં જઈને ફરી વ્લોગને કરું સ્ટાર્ટ. અને હવે આપણે એક તો અની તો ખાવું જ પડે ને, અની તો લીધેલી છે. હવે આપણે ખેતરમાં બ્લોગ ચાલુ કરશું. હવે ખેતરમાં જઈને બ્લોગ સ્ટાર્ટ કરીશું. ये है हमारा गांव और ये है बाबा टुंडवा और हम अभी जा रहे खेत में। और ये व्यू देख सकते हो, नज़ारा मस्त नज़ारा है। और मैं व्यू देखते देखते निकल जाता हूँ खेत के लिए। पर ये फिर से आ गई है छोटी सी कोटड़ी, इसको क्या बोलते हैं, कोटड़ी। और मैं यहाँ से जंप लगा कर निकल जाता हूँ। मस्त नज़ारा देखते देखते मैं निकल जाता हूँ खेत में। और वापस से छोटी सी एक कोटड़ी आ जाती है। इसको हिंदी में क्या बोलते हैं, इसको क्या बोलते हैं, एमपी में इसको बोलते हैं खुदरा। और ये आ गया है खुदरा, दूसरा एक खुदरा आ गया है। और मेरा पेंट भीग भीग गया है। मैं अभी निकल गया हूँ खेत के लिए। ये देख सकते हो व्यू, गांव का नज़ारा अलग ही लेवल का है। और यहाँ पे सांप भी हो सकता है यहाँ पे खुदरे में। और एमपी में बोलते हैं खुदरा और गुजराती में बोलते हैं कोटड़ी, आदिवासी भाषा। और यहाँ पे मैं निकल जाता हूँ खेत में। खेत में जाके सिर्फ घूमना है और एंजॉय करना है। और ये है मोटी सडली का बाबा टुंडवा। और आज पता नहीं मोटी सडली गांव में टूर्नामेंट होगा या ना होगा, लेकिन अट्ठाईस तारीख को टूर्नामेंट है मोटी सडली में। और मैं अभी जा रहा हूँ खेत में घूमने के लिए। और લાઈક કર દેના. હવે ખેતરમાં આવી ગયેલી છું અને આ છે રેલવે સ્ટેશન, મોટી સાડલી રેલવે સ્ટેશન. રંગપુરમાં છે પણ મોટી સાડલી નામ આપેલું છે. હવે મેં નીકળી ગયેલી છું ખેતરમાં. તો અમે લાઈક કરી નાખજો લા. અને આ કોઈ પણ ને આવવાનું હોય કે ટાઈમ તમને કહી દઉં, ટ્રેનનો ટાઈમ બાર વાગે ટ્રેન આવે, એ સટેન ડાયરેક્ટ જોબટ જાય અને એ ટ્રેન ફરી મોટી સડલીમાં ત્રણ વાગે આવે અને એક ટ્રેન એક વાગે આવે એ પાંચ વાગે જાય, આ બાજુ અહીંથી પાંચ વાગે જાય અને બીજી ટ્રેન આવે નવ વાગે અને તે મોર્નિંગના સવારના પાંચ વાગે જાય છે. અને હવે તમને ટ્રેનનો ટાઈમ ખબર પડી ગયો હશે. અને આ છે જો આ મેં પણ હવે જવાનું છું બાબા ટુંડવા બ્લોગ બનાવવા માટે. ખતરનાક વ્યૂ છે મોટી સડલી ગામમાં. બાબા ટુંડવાનો બ્લોગ બનાવવા માટે જવાનું છું મેં. હવે આપણે ખેતરમાં આવી ગયા છે અને હવે કશું એડિટિંગ તો કરવાનું નથી, પણ ખેતરમાં આવી ગયેલા છે તો એડિટિંગ કશું કરવાનું નથી, પણ થોડી વાર બેસીએ પછી જવાનું છે ઘર માટે, નીકળી જવાનું છે. અને ખેતમાં ફરવા તો જવાનું છે ને ખાનદાની. આજે તમને બતાવું ખાનદાની કૂવો. આ છે મોટી સડલી સ્ટેશન અને આ સ્ટેશનની બાજુમાં આ છે મારું ખેતર. તમને આ છે મારું ખેતરનું મકાન. તમને બતાવું ખેતરનું મકાન. આ રહી મારું ખેતરનું મકાન આ છે અને અંદર તાળું બંધ છે. આ છે આ છે અમારા ખેતરમાં જામફળ. અને આજે તમને ખેતરનો પૂરો વીડિયો બનાવું બતાવું. હવે મેં જવા નીકળી. આ તો હવે સાફ થઈ ગયેલું છે એટલે અહીંયા હવે કશું સાપને કંઈ એવું વસ્તુ ના હોય. આ સાફ સફાઈ કરી નાખેલું છે અને અહીંયા સાપ પણ હોઈ શકે છે. આ છે જામફળ, પાંચ એક જામફળ, છ એક જામફળ છે અને આ છે કેરી. હવે તો મેં બ્લોગ ડેલી અપલોડ કરીશ. અને મારું એડ્રેસ આપી દઉં તો મેં છોટાઉદેપુર જિલ્લાનો છોટાઉદેપુર જિલ્લાનો એક આદિવાસી બ્લોગર છું અને મારું ગામ છે રંગપુર. રંગપુર ગામ છે મારું. અને આપણે હવે કૂવા માટે નીકળી ગયેલા છે. આ ખેતરનું મીટર આ ને હવે આપણે અંડાની કૂવાને તમને બતાવું. ખાંડાની કૂવો એટલે આપણો કૂવો છે અને ઘરનો છે. ખાલી મેં ખાલી ખાલી ખાંડાની કૂવો કહું છું. આ છે આપણો કૂવો. કમ્પ્લીટ દેખાય. પાણી કેટલું છે જોઈ શકો છો તમે. આ છે પાણી. આ છે મારું ખેતરનો વ્યૂ. આ છે પાણી. આ અહીંયા આપણે ખેતરમાં શું જોવાનું હતું? અહીંયા પેલી અહીંયા ખેતરમાં સીતાફળ, એટલે કે પેલા સીતાફળ અને આદિવાસી ભાષામાં બોલીએ તો અંડરા, અંડરા લાગેલા છે કે નહીં? અહીંયા છે અંડરી, તમને બતાવું. અહીંયા છે અંડરી, લાગેલા છે કે એ મને નહીં ખબર, પણ અંડરા ખાવાનો તો અલગ જ મજા છે લા. ગામડામાં હોય તો બધું જ ખાવા મળે. અંડરા પછી બોરાને બધું ખાવા મળેલા. હવે રાત્રે પાણી પડેલો હતો એક વાગે, અને હવે પણ પાણી પડવાનું છે એવું લાગે છે. વાતાવરણ જોઈ શકો છો તમે. વાતાવરણ જામફળે જામફળ લાગેલા હોય, પણ અહીંયા સાપ પણ હોઈ શકે છે, એટલે મેં અહીંયા જામફળે નથી જતો જામફળ ખાવા માટે. અને અહીંયા સાફ કરી નાખેલું છે. મેં રોજ સ્કૂલ જતો રહું છું અને સ્કૂલમાં મને સર એક દિવસ ના આવે તો દસ રૂપિયા લે છે ને ત્રણ દિવસ ના આવે તો નામ સ્કૂલમાંથી નીકળી જાય છે. એટલે મેં રોજ સ્કૂલે જતો રહું અને ખેતરમાં આવવાતું નથી. અને મેં એક બ્લોગ અપલોડ કરેલો હતો, એ આ આંબા પર ચડીને કરેલો હતો, અહીંયા બેસીને. હવે આ છે અમારા ખેતરનો ઉકળો અને ઉકેડો છે. આ છે, જોઈ શકો છો ભાદેવરા. આ આ છે ભાદેવરા અને આ સાણ છે બળદનું અને અંદર છે બળદ આ ઘરની અંદર. હવે ટાળું બનશે. આ જોઈ શકો છો, આવું બધું ગામડામાં જ જોવા મળે. આવું તો ગામડામાં જ જોવા મળે.